હું જેવી રીતે વર્તું છું, હું જે સમજું છું, મને લીલું દેખાય એટલે બધાને લીલું દેખાય જરૂરી નહીં. અહીંયા ભૂલ થઈ જાય છે. બ્રહ્મનિષ્ઠને બ્રહ્મનિષ્ઠ સુધી જે અટકાવ છે, જે વસ્તુ રોકે છે તે આ રોકે છે. જેવું થોડું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, આપણને એવું લાગે કે બધું બ્રહ્મ છે, તો સામાને પણ આવું જ દેખાતું હશે અને માટે વ્યવહારમાં ભૂલો થઈ જાય છે. આપણી બ્રહ્મદ્રષ્ટિ બરાબર છે, પણ ડઝન્ટ મીન કે સામા માણસની પણ બ્રહ્મદ્રષ્ટિ જ હોય. એ તો વાસના કરશે જ, એ તો ખોટું બોલશે જ, ઈર્ષા કરશે, સ્પર્ધા કરશે, સમાજ હેરાન કરશે, દુઃખી દુઃખી કરશે. બસ ત્યારે. આ.